Unanimously. Unanimously શબ્દનો અર્થ સર્વસંમતિથી, એકમત, સર્વસંમત, સર્વાનુમતે, વિરોધ વિના, સામેલ તમામ લોકોની સમજૂતી સાથે થાય છે. Unanimously શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The resolution was carried out unanimously. અર્થાત ઠરાવ સર્વાનુમતે હાથ ધરવામાં આવ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The board unanimously approved the project last week. એટલે કે ગયા અઠવાડિયે બોર્ડે સર્વસંમતિથી આ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.